હા ભાઈ, આવેરો આવેરો, બસ આ હમણાં જ પહોંચો. આ સ્ટેશને પહોંચો, હું ગાડી મળે એટલે તરત જ આવું હો. હા હા, હમણાં આવું હાલ. લો, ગાડી તો આ પડી લે, મેળ આવી જશે. રાધનપુર સુધી જાતી હોય તો. ભાઈ, કેટલે જાઓ હો?
રાધનપુર.
રાધનપુર?
હોવે.
હેડો હેડો આવો. અલા ભાઈ, તો હું તા બેહું ચા?
અહીંયા બેસી ગયો સાઈડમાં.
આહા. લો જાવા તો તાર.
2-5 મિનિટ રહો, બીજા બે પેસેન્જર આ બધો પછી ગાડી ઉપાડું.
પણ મારે મોડું થાય, જવા દો ને.
હા, પર રહો ને ઘડીક.
અલા હા ભાઈ, હરખો બેહ ને. અલા.
અલ્યા ભાઈ, સાનો માનો બે ને ઘડીક.
આને કોને ભાઈ?
એટલે હુવા દે ને, તને શું વાંધો હે ઘડી?
આ હુવાનું આમ આગો હું ને પણ આમ. અલા આ તો પણ અલા ભાઈ, જવા દો ને.
2-5 મિનિટ રહો ભાઈ.
અલા ભાઈ, મોડું થાય એક તો આ ભાઈ હરખે હુતા નહીં.
એલા એ ભલા સાનો માનો બે ને ઘડીક.
અલા ભાઈ, અલા નથી લેવી ભાઈ.
એ ભયા, કલાડીયું લેવી હોય તો. હે કલાડીયું?
અલા ભાઈ, આ એને રોટલા ઘડવા નથી આવ્યો, નથી લેવી.
ભાઈ મસ્ત હે, વહુ રોટલા ઘડે એવી સારી છે.
પણ નથી લેવી ભાઈ, જાઓ ના.
નહીં લેવી એમ?
એક તો આને લોહી પીધું. આમ આગો હું ને પણ આ નથી.
પણ હુવા દે ને ઘડીક ગોડા.
અલા ભાઈ, આ નથી લેવી, જાને.
મસ્ત હે, મસ્ત.
અલા નથી લેવી પણ.
ચકશે ચકશે.
અલા પણ તું આગો રે ને તો પતંગ અને એક તો પણ.
ઓ ભાઈ, આ બીડી લેવી છે ઓરિજિનલ કંપની.
અલા ભાઈ, આ નથી લેવી, હું નથી પીતો બીડી.
આ જબર મોદી કંપની ની હે.
અલા પણ ગમે તેની હોય, મારે નથી જોતવી. અલા એક તો પણ આને. અલા ભાઈ, આને કાં કોને?
અલા ભાઈ, સાનો માનો બે ને.
એટલે પણ હુવા દેતો નહીં હારે ગોડા.
પણ એમ સાનો માનો બે ને ઘડીક.
આ હુવાનું હે પણ આમ હુને આ જગ્યા ચેટલી પડી આ હુને.
પણ તને શું વાંધો હુઈ રહ્યું તો?
પણ મારા માથે નથી હુવાનું, આ હુવાનું અહીંયા હું.
પણ આપ દેવા દે ને ઘડીક ગોડા.
અલા ભાઈ, તો જવા દે ને હવે, કેટલી વાર છે તારે?
ભાઈ આ સાઈડ હું ને ઘડીક. અલા રે ને પેલા 2-5 મિનિટ.
2-5 મિનિટમાં કલાક જતો રહ્યો હવે તો.
બે પેસેન્જર આવે તો પછી જવા દઉં.
તારી રૂપિયા વધારે દઈ દઈશ, જા જવા દે, જવા દે. અલા ભાઈ, તું હખણો બેહ ને પણ.
ભાઈ, મસાલો લેવો છે? રોયલ રોયલ કંપની જુઓ.
અલા ભાઈ, કશું નહીં લેવું હવે, પણ કશું નથી જોતું, તું જા.
ડાબર આમલા.
અલા ભાઈ, કઈ નહીં લેવું ભાઈ, તું હરખો બેહ ને ભાઈ, તું જવા દે ને હવે હેન ને.
લઈ લો ની એક.
અલા પણ અને હરખો બે.
ભાઈ, પાણીની બોટલ લેવી?
અલા ભાઈ, કશું લેવું નહીં તું.
મસ્ત ફિલ્ટર વાળી છે, લઈ લો લઈ લો.
અલા આને તો પણ લોહી પીધું. અલા નથી લેવી, તું જવા દે ને ભાઈ.
તને શું વાંધો ઘડીક ઉજાગરો હુવા દે ને ગોડા.
પણ અલા મારે
હે મોનિકો લેવો હે? મોનિકો પણ ભૂખા ત્યાં હશો તમે અત્યારમાં.
એ મોની કોઈ નહીં લેવો, સોની કોઈ નહીં લેવો, તું જવા દે. એ ભાઈ, હું નહીં ભૂકો થયો, મને અહીં ને કરવા દે સારી.
લો લો ને.
એ ભાઈ, તું જવા દે ને હવે, કેટલી વાર હે? આમ હરખો બે તું. અલા જો આ પણ કરે. અલા ભાઈ, કઈ કહેવાનું ને જવા દો.
અલા પેલા ઘડીક સાનો માનો બે ને.
ચિયા ગામના?
હું ગમે તે ગામનો હોય, તારે શું પંચાયત?
ચિયા ગામના?
બે હરખો સાનો માનો.
પરિણામ હો.
તારે શું જોવાનું?
ઓ ભયા,
પૈણલ છો?
તારે શું જોવાનું?
ઓ ભાઈ, બોણી કરાવો, હાવણી લઈ લો.
ભાઈ, અમારે ગાડી નહીં વારવાની, હું ગાડી વાળા વાળો નહીં, તું જવા દે ને ભાઈ.
મસ્ત હાવણી, યલો કલર, યલો.
અરે ભાઈ, મારે નહીં લેવી પણ મારે લેવી જ નહીં. અલા ભાઈ, તું હરખો બેસ ને પણ. એટલે આ તો પણ આને તો.
પૈણલ હો?
અલા ભાઈ, તારે શું ઉપાધિ?
મારું ચાક કરાવો યાર.
તું વાંઢો એટલે નહીં એ ભાઈના લોક ના હોય, તું બે સાનો મોનો.
હોય.
અલા પણ આને તો આમ. અલા ભાઈ, જવા દો ને તમે હવે.
વાંધો નહીં, હેડો જવા દે હવે.
હા.
એ ભાઈ, સિલ્વર વિલ્વર ખાવી એક કાંઈ?
હા, એ ભાઈ, કશું નથી ખાવું હવે.
ચમ?
તમે આમ આધારો તો સારી વાત છે.
પણ એક એક બોણી જ કરાવો અત્યારમાં.
નથી ખાવી, તમે જો, મારે નથી કરાવી બોણી, જાઓ.
ચમ?
હા હા, લેવી જ નહીં મારે. અલા ભાઈ, તું હરખો બે ને પણ આને તો. અરે ભાઈ,
ભાઈ, રત્નાન સેવ ખાવી છે?
એ મારા ભાઈ, કશું નથી ખાવું મારે.
તમને 4 રૂપિયા માં આલું, 4 રૂપિયામાં.
મારે મફત એની જોતી, તું જા, મારે નથી લેવી. અલા ભાઈ, આને કઈ કહેવાનું હવે?
અલા ભલા, સાનો માનો બેન ને ઘડીક.
એટલે ભાડું નહીં આલ્યું, નહીં આલ્યું તો હું દે ને નાખી.
ખાલી હોય ફોન, ઘડીક શાંતિ લાગે.
અલા ભાઈ, કેટલી વાર હવે તમારે? ભાઈ, હરખો બેહ ને, હરખો બેહ ને.
કિયા ગામ પૈણલ?
અલા પા, હું ગમે તે ગામ પૈણા હોય, તારે હું ઉપાધિ? હરખો બેહ ને, નસ કરાવવાનું, હરખું બે.
મારું ચેક કરાવો ને.
અલા આને તો પણ હાય હાય.
એ ભયા, એ ભયા, ફરજું વાર વાર આવે ને.
અલા ભાઈ, તમને કહું તો હું મારે કશું નહીં જોતું.
50 રૂપિયા આલજો ને.
અલા મફતે નહીં જોતી, મારે ગાડી નહીં વારવાની ગઈ.
આ 25 રૂપિયા આલજો લો.
અલા મફતે નહીં જોતી તોય કે 25 રૂપિયા. અલા એ આ આવીને હલવાનો હું તો ભાઈ. અલા ભાઈ, જવા દે ને, કેટલી વાર હવે તને?
કોલગેટ બ્રશ, Colgate brush.
હાથ જોડું ભાઈ, મારે કાંઈ જોતું નથી, તમે લઈ જાઓ અહીંથી.
એક લે લો એક.
એ કઈ નથી જોતું તો જા અહીંથી. આગો બે તું, આમ આગો બે તું, આગો બે ભાઈ, તું જવા દે ને હવે. અલા, આને તો પણ ભાઈ, તાર કેટલી વાર હે હવે?
હવે બસ પેસેન્જર આ આવે જોઈ લે, ફ્રી આવેલા.
ક્યાં કન આવેરા? એ ચઈ નહીં આવતા, તું આને હરખો બેહાર ભાઈ પેલો.
તમારો વાંધો શું છે?
પણ મારા માથે નથી હોવાનું, હું ઓશિંગુ ખાટલો નથી મારા ભાઈ. આ હું ને આ જગ્યા કેટલી પડી, આ હું.
પણ ઘડી ઘડી ઘડિયા રાધનપુર આવી.
અલા પણ હજુ ઉપડી નહીં આવી જાય ગયો છે. હવે હરખે બેઠું, હરખે બે.
અલા ભાઈ, જવા દે ને તું. એ
અલા ભાઈ, જવા દે ને તું એમ. અલા ભાઈ, આને તો કંટાળો લેવરાય ઓ ભાઈ. હવે કટ. અલા ભાઈ, આ કેટલી વાર હવે તારે?
એટલે આ પેસેન્જર આવે ખોડા.
એમ ચીવા તારા પેસેન્જર થી હજુ આયા નહીં?
હલા હમણે આવે તું જો ને.
ભાઈ, હરખો બે ને પણ ચા હજુ ચા આયા?
ચને મારી
એટલે આ હમણાં બારે આવે રાઈટ.
લા ચઈ આવતા નહીં, તું જૂઠું બોલે રહ્યો એમ કરીને.
ફોન છે ને મારી.
હેડ તને દેખાડું, હેડ હેડ તને દેખાડું બારે.
ચા કને?
હેડ.
ચાકન હે? હા ભૈયા, તારા વીઆઈપી પેસેન્જર.
અલા આ રે જો ને ભડા, તું ચાર નો પાતો નહીં શું ભર્યા?
ચા? આ પેસેન્જર, આટલા આટલા પેસેન્જર.
હા, આ બે પેસેન્જર હતા તો ગાડી રોકી ગુડા ચારની.
આ શું તને ભાડું આપશે? આ તો ખાતા આવે, રમતા આવે, હુતા આવે, આ કેદી પોકે?
એમને જ લઈ જવાના છે.
ઓહો, આના હતું ને તે મને આટલો રોજો. એ ભૈયા, બેહાર બેહાર એન્ડે, હવે મારે મોડું થાય રહ્યું હે.
હવે ભડા આ આયા જો. હડો હડો.
તું હેડો હેડો હેડો.
હાડો.
આટલા આટલા પેસેન્જર ને 3 કલાક કાઢી નાખા.
બે જડો, બે જો.
અને ભૈયા, તું પેલો આને હરખે હુવાર ગયો.
એ તો હોઈ જશે ત્યાં. બે જડો.
પેસેન્જર એવા હે ને, પણ આમ જો તો મારા 3 કલાક વેસ્ટ થયા એનો તો મને અફસોસ નહીં, પણ પેસેન્જર નો અફસોસ છે મને.
અલા પેસેન્જર આવી જાવ, જવા દો બસ.
આ જો તો આજ આ મારે ક્યાં બેહું?
એને ભૂખ એ ભાઈ, આ બોલા તો ખડી. આ બે આવી ગયો, આવી ગયો.
એ આવી ગયો નહીં, હવે જતો રહેવાનો લાગે એવું. હા હા, વરી આને તો આ જો તો ભાઈ,
પેલા ભાઈ ઘડીક શાંતિ જારો ને, હવે પેસેન્જર આવી ગયા, ગાડી જવા દો.
એટલે મેં ભાડું આલ્યું પોડા.
ભાડું આલ્યું કે અમથા નહીં હાલ્યું?
હા, ભાડું તો આમને બધે હાલી.
ઓલા.